Imtiyaz Pathan, convener, Muslim Ekta Manch Gujarat. આજે અમે અંકલેશ્વર મોદી હોસ્પિટલ ખાતે આજે વિઝિટ કરી હતી. હાંસોટ તાલુકાના એક મુસ્લિમ યુવક અસલમને ગૌરક્ષાના નામે, કથિત ગૌરક્ષાના નામે અમુક ગુંડાઓએ એમના ઉપર જીવલેણ હુમલો કર્યો હતો અને આ જીવલેણ હુમલા બાદ આ યુવકને અનેક ફ્રેક્ચરો એના શરીરમાં છે, માથામાં હેમરેજ છે. જ્યારે હોસ્પિટલના બિછાને આ યુવકની મુલાકાત કરી, એમના પરિવારજનો સાથે વાત કરી, ડોક્ટર્સો સાથે વાત કરી, ત્યારે ખબર પડી કે ઘણી બધી સર્જરીઓમાંથી આ યુવકને પસાર થવું પડે એમ છે. આ માધ્યમથી હું રાજ્યના ગૃહમંત્રી અને ગુજરાત સરકારને, પ્રશાસનને વિનંતી કરવા માંગુ છું કે જો ગુજરાતની અંદર ગુજસી ટોકનો કાયદો હોય અને આ કાયદા અંતર્ગત જો કોઈ પણ ગેંગ બનાવી અને લોકોને રંજાડ કરતી ટોળકી હોય, એના ઉપર અંકુશમાં લાવવા આ કાયદો હોય, તો આ જે ગેંગના નામ જે જે આપેલા છે એના મોટા ભાગના લોકો ઉપર ઘણા બધા ગુનાઓ દાખલ થયેલા છે. તો આ જે ગુનાઓ દાખલ થયેલા છે એના સંદર્ભે આ પણ એક અસામાજિક તત્વોની શ્રેણીમાં જ આવે છે. આ પણ એક એવા લોકો આવે છે કે જે સમાજ માટે ભયભીત, સમાજને ભયભીત કરનાર અને સમાજને નુકસાન પહોંચાડનાર લોકો છે. તો આની ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી થાય અને ગુજસીટોક જેવા ગુનાની અંદર આ લોકો ઉપર કાર્યવાહી થાય તેવી અમારી માંગ છે. આ યુવક પોતે મજૂરી કામ કરતો હતો, ડ્રાઇવિંગનું કામ કરતો હતો, એનો પરિવાર છે, નાના બાળકો છે, એના એક માતા છે, ઘરમાં એક જ કમાવા વાળો છે. એ વ્યક્તિ અત્યારે એવી સ્થિતિમાં છે કે એને ખબર નથી કે ક્યારે પથારીમાંથી ઉઠશે. જ્યારે આવી હાલત આ ગુંડાઓ દ્વારા જો કરવામાં આવતી હોય તો આવાને તરત જ કોઈ પણ ચમરબંધીની સાડીવાડી રાખ્યા વગર તરત જ જેલ ભેગા કરવા જોઈએ અને નસીહતબદ્ધ રીતે અને દાખલારૂપી કાર્યવાહી કરવી જોઈએ.